વડોદરાના ચાર તાલુકાના ખેડૂતોનો વિરોધ. કરજણ, પાદરા, વડોદરા, સાવલી તાલુકાના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. Vadodara Mumbai express way, Vadodara Delhi express way અને ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરમાં જમીન ગુમાવનારા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જમીન ગુમાવનાર ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા વિરોધ કરાઈ રહ્યો છે. રેલવેના ફ્રેટ કોરિડોરનું વળતર ચૂકવવામાં ભ્રષ્ટાચારનો આરોપ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો છે. તો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના નેજા હેઠળ ખેડૂતો દ્વારા આંદોલન કરાયું છે. Surat અને વલસાડના ખેડૂતોની જેમ વળતરની વડોદરાના ખેડૂતોએ પણ માંગ કરી છે. ખેડૂતોને રેલીની મંજૂરી ન મળતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ખેડૂત આગેવાન હસમુખ ભટ્ટની પોલીસે અટકાયત પણ કરી છે. રવિ જોડાઈ ગયા છે મારી સાથે, વધુ વિગત લઈને સીધા જ રવિ પાસે જઈશું. રવિ, ખેડૂતોની જે માંગ, સતત ખેડૂતો વિરોધ પણ કરી રહ્યા છે, હાલમાં આપ અત્યારે ઉપસ્થિત છો, શું માહોલ છે, શું માંગ ખેડૂતોની?
બિલકુલ વાત કરવામાં આવે ખ્યાતિ, તો જે રીતના વડોદરા, પાદરા, સાવલી અને કરજણ તાલુકાના જે ખેડૂતો છે તેમને યોગ્ય જમીનનું વળતર ન મળતા આજે ખેડૂતો આક્રમક મૂડમાં છે અને આંદોલનના મૂડમાં છે તેવું લાગી રહ્યું છે. કારણ કે આપ જોઈ શકો છો કે તમામ ગામના જે ખેડૂતો છે તેઓ મોટી સંખ્યામાં અહીંયા કલેક્ટર કચેરી બહાર એકત્રિત થયા છે. સામે હું તમને બતાવીશ કે આ જે છે તે કલેક્ટર કચેરી છે અને પોલીસનો અહીંયા બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ખેડૂતના જે આગેવાન છે હસમુખ ભટ્ટ અને 7 જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે. અને જે રીતના વાત કરવામાં આવે તો ખેડૂતો કહી રહ્યા છે કે તેમને પ્રોપર જમીનનું વળતર મળે, પ્રોપર તેમને વલસાડ અને જે Surat ની વાત કરવામાં આવે તો Surat ની અને વલસાડની જેમ તેમને વળતર મળે તે પ્રકારની વાત તમામ લોકો કરી રહ્યા છે. અને હાલમાં આપ જોઈ શકો છો કઈ રીતના આ તમામ જે લોકો છે તે અહીંયા ભેગા થયા છે. આપણે લોકો સાથે વાત કરીશું. ભાઈ, ક્યાંથી તમે આવ્યા છો? અને હા,
શેરખીથી આવ્યા છે. રેલવે 10-12 વર્ષથી ગઈ છે, રેલવેના પૈસા હજુ સુધી નહીં આવતા. રોડ ગયો તો આ સરકાર કરે છે, કેટલી વાર આવેદનપત્ર આપ્યા, બધું જ આપ્યું, તોય કોઈ નિકાલ આવતો નથી.
રેલવેની હોય કે એક્સપ્રેસવેની વાત હોય, બંને જગ્યા પર વળતર નથી મળ્યું, બરોબર?
રોડ
હા,
વળતર ક્યાં મળ્યું છે? રેલવેમાં તો બિલકુલ વળતર.
રેલવેમાં 35 રૂપિયા જંત્રી મળી છે તે વખત.
અને રેલવેમાં જે તમારે ભ્રષ્ટાચાર થયો છે ને, એ તમને ખેડૂતને 50% બી રૂપિયા નથી મળ્યા. અને અત્યારે આર્બિટ્રેટરમાંથી જે કેસ કોઈને ઇન્ફોર્મ કર્યા વગર આટલા વર્ષથી કેસ ચાલતો હતો, આર્બિટ્રેટરમાંથી ડિસમિસ કરી દીધો. શું રીઝન?
શું કહેશો તમે?
અમારી તો એક જ માંગ છે કે નવસારી, વલસાડ ને Surat એ ગુજરાતમાં આવે છે, તો વડોદરા જિલ્લો શું ગુજરાતમાં નહીં આવતો? નવસારી, વલસાડ, Surat માં 1200 રૂપિયા, 30 રૂપિયા જંત્રીના 1200 1200 રૂપિયા ચૂકવ્યા હોય તો એ અમારો હક નહીં?
તમને કેટલા ચૂકવ્યા,
અમને જે જંત્રી હતી એ જંત્રી જ અમને ચૂકવી 106 રૂપિયા,
કેટલા રૂપિયા? અચ્છા,
અમારે શેરખીમાં 35 રૂપિયા ચૂકવાય.
બરાબર? અને એ લોકોને 1200 રૂપિયા ચૂકવીને એના ઉપર વ્યાજ અને એના 4 ગણા, જ્યારે એ અમને એ નથી ચૂક્યું, તો અમારી એક જ માંગ છે, અમારા કલેક્ટર જોડે એ જ માંગણી છે કે અમને ન્યાય આપો.
કેટલીક જગ્યા પર શું કહેશો? કલેક્ટર પાસે શું માંગણી છે?
અમને ન્યાય આપે, અમારું જે મળવું જોઈએ એ મળવું જોઈએ. અમારે કે બીજું કંઈ નથી માગતા, અમારા ખેડૂતોનો હક માગીએ છીએ.
તમે ન્યાય આપવાની વાત કરવામાં આવી રહી છે અત્યારે હું શું કહેશો, તમે અહીંયા આવ્યા છો?
આ વલસાડ, Surat અને ભરૂચવાળાને 1200 1200 રૂપિયા જંત્રી, જ્યારે વડોદરા તાલુકામાં, વડોદરા જિલ્લામાં બહુ સામાન્ય જંત્રી 100 રૂપિયા આપી છે. તો સરકારને અને કલેક્ટર દ્વારા અમે રજૂઆત કરી છે તમારા મીડિયા દ્વારા કે અમારા ખેડૂતોને વધુમાં વધુ વધારે ભાવ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. બધા ખેડૂતો,
અચ્છા, કેટલા લોકોનો અન્યાય થયો છે?
બધા આખો વડોદરા જિલ્લાને અન્યાય થયો છે, ભરૂચમાં બી અન્યાય થયો છે.
ભરૂચમાં પણ
વાસદથી લઈને અનગઢ છે કે પાદરા સુધી, સાવલીવાળા, વડોદરા તાલુકો, વાઘોડી, પાદરા તાલુકો, બધાને અન્યાય થયો છે.
બધા તાલુકાનો અન્યાય છે અને આ તમામ આપ ખેડૂતો જોઈ શકો છો કે હું તમને એક વિઝ્યુઅલ્સ બતાવીશ કે કેટલી મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા પહોંચી રહ્યા છે. પોલીસે ખેડૂત આગેવાનોની અટકાયત કરી છે, કારણ કે પોલીસ પરમિશન જે છે તે રેલી માટે આપવામાં નથી આવી અને તેના કારણે જ કહી શકાય કે અત્યારે પોલીસ અટકાયત કરીને વધુ કાર્યવાહી કરી છે. પરંતુ હાલમાં ખેડૂતોને સમજાવવામાં આવ્યા છે કે એક કે બે આગેવાન કલેક્ટરને મળવા માટે જઈ શકે છે અને કલેક્ટરને મળીને રજૂઆત કરીને તેમની જે પણ માંગો છે તે મૂકી શકે છે. પરંતુ એક વાત ચોક્કસથી ખ્યાતિ હું તમને કહેવા માંગીશ કે Vadodara Mumbai expressway, Vadodara Delhi expressway અને રેલવે ફ્રેટ કોરિડોરમાં વડોદરાના ખેડૂતો, ભરૂચના ખેડૂતોને અન્યાય એટલા માટે થઈ રહ્યો છે કે વલસાડ, Surat અને જે નવસારીના ખેડૂતોને જે રૂપિયા પ્રમાણે જંત્રીથી વધારે પૈસા આપવામાં આવ્યા છે તે અહીંયાના ખેડૂતોને આપવામાં નથી આવ્યા અને તેઓ એ જ માંગ કરી રહ્યા છે કે અમને પણ એ જ પ્રમાણે વળતર મળવું જોઈએ.
જી
પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ જે છે તેમના આર્બિટ્રેશનના જે કેસો છે તે પણ ઉડાવી દીધા છે અને તેના કારણે આજે ખેડૂતો આંદોલનના માર્ગે ચડ્યા છે.
જી જી
ખ્યાતિ.
રવિ, આભાર વધુ અપડેટ.